સુરત જિલ્લામાંથી પસાર થતી પાવર ગ્રીડ ની હાઈટેન્શન લાઈનની કામગીરી સામે ઉગ્ર વિરોધ સુરત માંથી પસાર થતી પાવર ગ્રીડ લાઈનનો ખેડૂતે ઉગ્ર વિરોધ કર્યો છે આ વિવાદનો હાલ અંત દેખાઈ રહ્યો નથી સુરત જિલ્લામાં હાલ ખાવડાથી થી નવસારીની સાતસો પાસઠ કિલો ટાવરો બાંધવાની કાર્યવાહી ચાલી રહી છે ખેડૂતોના આરોપ છે કે કાયદાઓનું ખોટું અર્થઘટન કરીને ખેડૂતોને રંજડવામાં આવે છે જેમાં હાલના વર્ષ બે હજાર ત્રણ ના ઇલેક્ટ્રિસિટી એક્ટના છડે ઉલ્લંઘન કરવાનો આક્ષેપ છે મોટી સંખ્યામાં ખેડૂતોએ પાવર ગ્રીડ કંપનીની કામગીરી સામે કલેક્ટરને રજૂઆત કરી છે પાવર ગ્રીડ કંપનીની કામગીરીથી ખેડૂતો તેમજ પર્યાવરણને મોટા નુકસાનનો દાવો છે કોઈપણ જાતિ નોટિસ કે વળતર ચૂકાવ્યા વગર ટાવરો બાંધવાની કામગીરીમાં વહીવટી તંત્ર અને પોલીસ તંત્રના મેળા પીપણાનો પણ ખેડૂતોએ આરોપ લગાવ્યો છે અને ખેડૂતોને યોગ્ય વર્તન ન ચૂકવાતું હોવાના પણ ખેડૂતોના આક્ષેપ છે ત્યારે આજ રોજ બાડોલીના મોતા ગામે પણ ગેરના અધિકારીઓ મોતા ગામ ખાતે આવવાના છે એવી માહિતી ખેડૂતોને મળતા સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલ સહિત મોટી સંખ્યામાં મોતા ગામ પહોંચી પોલીસ પ્રશાસન સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો આજે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોટા ગામે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે પોસ્ટ કામ કરવા માટે ભાવ લીધા અધિકારીઓ આવવાના છે એવી માહિતી ગામે ગામ ખેડૂતોને મળી હતી અને તેના અનુસંધાનમાં પોલીસ ડિપાર્ટમેન્ટે પોતાનો વિરોધ નોંધાવ નોંધાવવા માટે આજુબાજુના સર્વ ગામોના ખેડૂતોએ એ કર્યું છે અને પોલીસ ડિપાર્ટમેન્ટે સર્વ દસોમાં જણાવી દીધું છે કે જો અમારી ઈચ્છા વિરોધ અમારા ખેતરોમાં કામ કરવામાં આવશે અમે આઠમા સુધીની તૈયારી કરી લીધી છે અને અઢારસો પંચ્યાસી નો જે ટેલિક્રાફ્ટ એક્ટ છે કે જેમાં નજીવા વળતરની જોગવાઈ છે જે ટેલિક્રાફને નોંધા નાખવા માટે નિયમ બનાવવામાં આવ્યો હતો એ ટેલિક્રાફ્ટ એક્ટ હેઠળ અમે આ કાયદો કાયદા હેઠળ પસંદ થઈ જવા દઈએ અને ખેડૂતોને એ પણ માહિતી મળી છે કે મોરબી જિલ્લામાં કલેક્ટરે પોતાનો ઓર્ડર રિવાઇઝ કરીને નવો ઓર્ડર બહાર પાડ્યો છે નવો હુકમ બહાર પાડ્યો છે જેમાં વધારે વળતરની જોગવાઈ છે અને ખેડૂતો સવા સર્વ પોતાના પાસાઓ ચકાસી રહ્યા છે કે કાયદાકીય પણ એ લોકોને સમાજ મળી શકે એ બાબતમાં એ લોકોનું